Ahmedabad Mitra ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. india અને ઇંગ્લેન્ડ વચ્ચે મેચ શરૂ, ઐતિહાસિક ઘટનાનું સાક્ષી બનશે નમો સ્ટેડિયમ. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આજે ટીમ india અને ઇંગ્લેન્ડ વચ્ચે વનડે સિરીઝની ત્રીજી અને અંતિમ મેચ રમાઈ રહી છે. ટીમ india ને સપોર્ટ કરવા માટે મોટી સંખ્યામાં લોકો સ્ટેડિયમ પહોંચ્યા છે. મેચ જોવા આવેલા લોકોએ કહ્યું હતું કે આજની મેચમાં વિરાટ કોહલી ચેમ્પિયન્સ ટ્રોફી પૂર્વ કમબેક કરે તેવી આશા છે. ગુજરાતમાંથી વિદાય લેતો શિયાળો, ફેબ્રુઆરી માસના પહેલા જ બે અઠવાડિયામાં ગરમીનો અનુભવ. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીમાં ઘટાડો નોંધાયો. ગુજરાતવાસીઓ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. થોડા દિવસથી ઠંડીમાં બેતરફી વલણ જોવા મળી રહ્યું છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના મોટાભાગના શહેરોમાં મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો, જ્યારે લઘુત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રી સેલ્સિયસ કરતાં પણ વધુનો પારો નોંધાયો છે. એકાએક લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાતા ahmedabad સહિત મધ્ય ગુજરાતવાસીઓ ગરમી અનુભવી રહ્યા છે. જો કે હજુ પણ પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા છે. લંપટ પ્રોફેસર ધવલ ત્રિવેદીને આજીવન કેદ. ahmedabad સીબીઆઈ કોર્ટે અગિયાર ફેબ્રુઆરી આરોપી ધવલ ત્રિવેદીને આજીવન કેદની સજા ફટકારીને ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. આ કેસમાં આરોપી ઉપર યુવતી સાથે દુષ્કર્મ, અપહરણ, બનાવટી ઓળખ બનાવવાનો આરોપ હતો. આ કેસની તપાસ gujarat પોલીસથી હસ્તગત કરીને સીબીઆઈને સોંપવામાં આવી હતી. સગીર સહિત સોળ બાંગ્લાદેશીનો દેશ નિકાલ, પચાસની અટકાયત. ahmedabadના ચંડોળા વિસ્તારમાં વર્ષોથી ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને પરત પોતાના દેશ મોકલવા માટે ભારતની તમામ એજન્સીઓ કામ કરી રહી હતી. તેમાં પણ ખાસ કરીને હવે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા થોડા સમય પહેલા કરવામાં આવેલા ઓપરેશનમાં પચાસ બાંગ્લાદેશી નાગરિકો અને બે સગીર વયના બાળકો સાથે કુલ બાવન લોકોને ડિટેન કરવામાં આવ્યા હતા. આ તમામ લોકો ભારતીય પુરાવા સાથે અહીંયા રહેતા હતા અને તેમાં પણ ખાસ કરીને મહિલાઓ સાથે શારીરિક શોષણ થતું હતું. એક હજાર નવસો ત્રણ નર્સિંગ સ્ટાફની ભરતી શંકાના દાયરામાં. રાજ્ય સરકાર દ્વારા નવ ફેબ્રુઆરીએ લેવામાં આવેલી નર્સિંગ ભરતીની પરીક્ષાની આન્સર કી જાહેર કરવામાં આવતા જ વિવાદ સર્જાયો છે. આન્સર કીમાં દરેક પ્રશ્નના જવાબ એબીસીડી ક્રમમાં આવતા હોવાના કારણે પરીક્ષાર્થીઓએ સોશિયલ મીડિયામાં સવાલો ઉઠાવતા કોંગ્રેસે પણ આ મુદ્દે ઝંપલાવ્યું છે અને તપાસની માંગ કરી છે. તો બીજી તરફ જીટીયુ દ્વારા આ મામલે સ્ટાફ નર્સ પરીક્ષાનું પેપર કાઢનાર એક્સપર્ટ પાસે મંગાયો જવાબ માંગવામાં આવ્યો છે. વિવાદિત કોમેડિયન સમય રૈનાના ગુજરાતના શો હાઉસફુલ. YouTube શો પર અશ્લીલતાના વિવાદમાં ઘેરાયેલા સ્ટેન્ડઅપ કોમેડિયન સમય રૈનાના ગુજરાતમાં યોજાનારા શોની ટિકિટ સોલ્ડ આઉટ થઈ ગઈ છે. mumbai અને ગુવાહાટી પોલીસે એફઆઈઆર નોંધી હોવા છતાં પણ તેના શો માટે ટિકિટોનું વેચાણ જોરોશોરોથી ચાલી રહ્યું છે.
દિલ્હીથી ahmedabad આવતી ફ્લાઇટ રદ થતા પેસેન્જરોનો હોબાળો. અકાસા એર ક્યુપી અગિયાર છેતાલીસ દિલ્હીથી ahmedabad આવતી ફ્લાઇટમાં હોબાળો પેસેન્જરોએ મચાવ્યો હતો. ઉડાન ભરવાની પાંચ મિનિટ પહેલા જ ફ્લાઇટ કેન્સલ થઈ હોવાનું જણાવતા પેસેન્જરોએ પિત્તો ગુમાવ્યો અને હાય હાયના નારા લગાવ્યા. મહિલાઓ અને બાળકો પરેશાન થઈ ફ્લાઇટના કર્મચારીઓએ બાનમાં લીધા હતા. ફ્લાઇટ ઉડાન ભરવાની પાંચ મિનિટ પહેલા જ કેન્સલ થઈ ગઈ હતી, જેની જાણ થતાં પેસેન્જરોએ હોબાળો મચાવ્યો હતો. ફિઝિયોથેરાપિસ્ટ યુવતીનો સુસાઇડ not લખી આપઘાત. નારણપુરા વિસ્તારમાં આવેલા એક ક્લિનિકમાં કામ કરતી ફિઝિયોથેરાપિસ્ટ યુવતીએ ક્લિનિકના રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. યુવતીની જે યુવક સાથે સગાઈ થઈ હતી તેના અન્ય યુવતી સાથે આડા સંબંધ હોવાના કારણે તેણે સાથેની સગાઈ તોડી નાખી હતી, જે અંગે લાગી આવતા યુવતીએ ક્લિનિકમાં આપઘાત કરી લીધો. આ અંગે યુવતીના પરિવારના તેના પૂર્વ મંગેતર સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવતા પોલીસે યુવકની ધરપકડ કરી છે. ahmedabadમાં શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. ખોખરા વિસ્તારમાંથી બ્રાન્ડેડ અમૂલ ઘીનો શંકાસ્પદ જથ્થો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. જશોદાનગર ચોકડી ખાતે આવેલા ચાર ભુજા કિરાણા સ્ટોરમાં નકલી ઘી વેચાતું હોવા અંગેની બાતમી મળતા તપાસ કરી હતી. પંદર કિલોના સાત જેટલા ડબ્બા મળી આવ્યા હતા, જેમાં અમૂલ ઘીના શુદ્ધ શબ્દમાં ભૂલ હતી. રાહી ફાઉન્ડેશનને મળ્યા વૈષ્ણવાચાર્યોના આશીર્વાદ. ahmedabadની વ્રજધામ હવેલી ખાતે રાહી ફાઉન્ડેશનની સમાજ સેવાની પ્રવૃત્તિઓને વૈષ્ણવાચાર્યના આશીર્વાદ પ્રાપ્ત થયા છે. વૈષ્ણવાચાર્ય વ્રજેશ કુમારજી મહારાજ, યુવા વૈષ્ણવાચાર્ય યદુનાથજી મહોદય અને પ્રથમેશ વાવાએ સંસ્થાની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે જયેશ પરીખ લિખિત પ્રેરણાત્મક પુસ્તક સુખનો સૂર્યોદયને પણ આશીર્વાદ આપવામાં આવ્યા હતા. Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.